હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખવાય એવી ખારી સિંગ. તો અહીંયા આપણે સિંગ લીધેલી છે, સિંગદાણા. એને આપણે આ રીતે આ સિંગદાણાને લઈ લેવાના છે. કાચા સિંગદાણા છે આ. એને આપણે જે મગફળી કહેતા હોઈએ છીએ, એમાં કોઈ એવો નાનો દાણો હોય કે સડેલો હોય તો તમારે કાઢી લેવો. અને અહીંયા આપણે આ સિંગદાણા આ રીતે સાફ કરી લેવાનો, મોટો દાણો એવો લેવો. તો હવે આ લીધું છે આપણે સિંધા નમક લીધું છે, જે આ પ્રકારનું આવે છે, આખું જેવું દરદરું હોય છે. અને આપણે સિંધા નમકથી બનાવવાના છીએ, એટલે આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ અને આમ પણ ખાઈ શકીએ. તો આ પાણી લીધેલું છે, પાણી આપણે લેવાનું છે અને એમાં આપણે થોડું મીઠું ઉમેરીશું. એટલે આપણી સિંગને, આ સિંગને આની અંદર ઉમેરવાની છે. તો આ પાણી આપણે ગરમ કરીશું. તો પાણી આપણે ગેસ ઓન કરી અને ગરમ કરવા મૂકવાનું છે. અને પાણી એવું સરસ આપણે એને ગરમ થઈ જાય, ઉકળી ગયું છે, એટલે આ મગફળીના દાણા છે એ એની અંદર આપણે ઉમેરી દેવાના છે અને એને આપણે ઢાંકીને નીચે ઉતારી લેવાના છે. અને પછી આપણે મીઠાને ગરમ કરવાનું છે. મીઠું છે આપણે જે સિંગ સિંધા નમક લીધેલું છે એને આપણે ગરમ કરી લેવાનું છે. તો મીઠું આપણું ગરમ થાય અને દાણા આપણા પલળે ત્યાં સુધી એને આપણે રાખીશું. તો દાણા પણ આપણા દસ પાંચ પંદર મિનિટ જેટલા આપણે પલાળવા મૂકીશું. તો દાણા પણ આપણા બધા ઉપર આવી ગયા છે. તો દાણાને ફક્ત આ રીતે તમારી પાસે જેટલો સમય હોય એટલો સમય તમે રાખી શકો છો. અને પછી આવી રીતે ગરણીથી આપણે એને ગાળી લેવાના અને પાણી ઢોળી દેવાનું છે. તો આ રીતે દાણા આપણા કોરા થઈ જાય અને મીઠું આપણું ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે ઉમેરી દેવાનું છે. અને મીઠામાં આપણે ઉમેર્યા પછી એને લગાતાર આપણે એને ચલાવતા રહેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આને બહુ વાર લાગતી નથી અને મીઠું ગરમ થઈ જાય એટલે તમારે ગેસ ફ્લેમ એકદમ સ્લો કરી દેવો અને પછી એને તમારે ધીમા તાપે એને ચલાવતા રહેવું. આ રીતે જોઈ શકો છો. અને દાણો આપણો ફૂટે ત્યાં સુધી એને ચલાવતા રહેવાનું છે. અને આ રીતે મગફળી બનાવવાથી ખાવામાં જો બહારથી મોંઘી એવી લાવતા હોય છે અને ફક્ત ઘરમાં જ એવી બની જતી હોય છે. બહારથી આપણે લાવતા હોઈએ છીએ, કોરો દાણો થઈ ગયેલો હોય છે, ખાવામાં પણ સ્વાદ નથી. તો આ રીતે મેં ચેક કરી લીધો છે અને છોડા પણ અંદર નીકળી જાય છે, એટલે દાણો આપણો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આ રીતે ચાળણી લેવી, એની અંદર ગાળી લેવા, આપણે ચાળણીથી ચાળી લેવા.
તો આપણે ચાળણીથી ચાળી લઈશું એટલે બધી આપણા મીઠું છે એ બધું મીઠું આ રીતે. આને આપણે રેતીમાં પણ શેકી શકીએ છીએ, પણ રેતી આપણે એને ખાવામાં આવતી હોય છે એટલે આ રીતે આપણે એને મીઠામાં શેકીશું, શેકી લીધી છે. તો હવે આપણે ચાળી લીધી છે, તૈયાર થઈ ગઈ છે મગફળી સિંગદાણા ખારી સિંગ. તો આ રીતે તૈયાર છે મિત્રો. તો હું તમને ગરમા ગરમ બતાવું છું, તો પણ એકદમ ઇઝીથી આપણા દાણા નીકળી આવે છે છોડા. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ઘરે ખારી સિંગ બનાવી, એ પણ આજે આપણે ઉપવાસમાં ખવાય એવી સિંગ આપણે ઘરે બનાવી છે મિત્રો. જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો મિત્રો, તમે મારી ચેનલમાં જો નવા આવ્યા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. હજુ સુધી તમે લાઈક, શેર કરજો અને કોમેન્ટ કરવાનું તો હજુ ભૂલતા નહીં. તો મિત્રો, છે ને ગીતાની રસોઈ, ઉપવાસમાં ખવાય તેવી ખારી સિંગ. ધન્યવાદ.